કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો, જેથી બધા માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા મળે. તો વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસ, મંગળવાર. મોરબી એક હજાર નવસો ને પંચ્યાસી એંસી રૂપિયાથી બે હજાર છસો ને એક રૂપિયો. રાજકોટ બે હજાર એકસો ને બાવીસ રૂપિયાથી બે હજાર છસો રૂપિયા. સાવરકુંડલા બે હજાર એકસો ને બાસઠ રૂપિયાથી બે હજાર આઠસો ને એકોતેર રૂપિયા. અમરેલી બે હજાર એકસો ને પાંત્રીસ રૂપિયાથી બે હજાર સાતસો ને પચાસ રૂપિયા. જામજોધપુર બે હજાર ને છ રૂપિયાથી બે હજાર પાંચસો ને પચાસ રૂપિયા. વિસાવદર એક હજાર નવસો રૂપિયાથી બે હજાર આઠસો ને અગિયાર રૂપિયા. મેંદરડા બે હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયાથી બે હજાર છસો ને એકસઠ રૂપિયા. હળવદ એક હજાર નવસો ને તેત્રીસ રૂપિયાથી બે હજાર આઠસો ને બત્રીસ રૂપિયા. તો જોઈએ આગળ. બોટાદ એક હજાર નવસો ને બત્રીસ રૂપિયાથી બે હજાર પાંચસો ને પંદર રૂપિયા. ભાવનગર બે હજાર એકસો ને તેત્રીસ રૂપિયાથી બે હજાર સાતસો ને પાંચ રૂપિયા. જામનગર એક હજાર આઠસો ને ઇઠોતેર રૂપિયાથી બે હજાર છસો ને એક રૂપિયો. કાલાવડ બે હજાર રૂપિયાથી બે હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા. જુનાગઢ બે હજાર ને પચાસ રૂપિયાથી બે હજાર સાતસો ને ત્રીસ રૂપિયા. બાબરા એક હજાર નવસો રૂપિયાથી બે હજાર છસો ને અગિયાર રૂપિયા. મહુવા એક હજાર નવસો ને પાંચ રૂપિયાથી બે હજાર છસો ને તેત્રીસ રૂપિયા. જસદણ બે હજાર એકસો ને ત્રીસ રૂપિયાથી બે હજાર સાતસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.